નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ગુજરાત રાજ્ય સરકાર શ્રીના શિક્ષણ વિભાગ દ્વારા 26મી જૂનના રોજ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ગરાળ ખાતે વિદ્યાર્થીઓને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 અંતર્ગત ગુજરાત રાજ્ય સરકારના માનનીય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં ગરાળ ખાતે બાલવાટિકામાં 36 ભૂલકાઓએ ધોરણ 1માં 35 બાળકો તેમજ ધોરણ 9માં 39 કુમાર અને 66 કન્યા એમ કુલ 103 બાળકો અને ધોરણ 11માં 29 બાળકોને પુસ્તકો વિતરણ કરી અને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય સરકારના મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ અંદાજિત રૂપિયા 1.71 કરોડના ખર્ચે માધ્યમિક શાળા અને રૂપિયા 75 લાખના ખર્ચે પ્રાથમિક શાળા એસઓયુ બિલ્ડિંગ એમ કુલ 2.5 કરોડના ખર્ચે નવીનીકરણ થયેલ ગરાળ સીમ શાળાના બે બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું. વિશાલ ચૌહાણ, Jansakshi News, ગીર સોમનાથ.